વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્તતા પોલીસ કર્મચારી ગ્રુપ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓનું સમસ્યાનું નિરાકરણના બાબતે આજરોજ અલગ અલગ મુદ્દાઓ પર કલેક્ટરના આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રમુખ કિશોરભાઈની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓ કલેક્ટર કચેરી પોતાની માંગણીઓને લઈને પહોંચ્યા હતા. હક રજાના નાણાં, એલટીસીના નાણાં જેવા અલગ અલગ મુદ્દા ઉપર આયોજનપત્ર આપવામાં આવ્યું. જલ્દીમાં જલ્દી ગુજરાત સરકાર અને નિવારણ લાવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
હા, આજ કયા કાર્યક્રમ માટે અહીંયા આવે?
આજરોજ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી અને નિવૃત્ત રિટાયર ગેજેટેડ પોલીસ એસોસિએશનના સંયુક્ત માર્ગથી કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય અને ગૃહમંત્રી શ્રી ગુજરાત રાજ્યને નિવૃત્ત થયા બાદ પોલીસ અધિકારી ઓબ્લિક કર્મચારીઓને ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે, એનું નિરાકરણ લાવવા માટેનું આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે. જેવી કે ઓલ્ડ પેન્શન પ્રથા ચાલુ કરવી, રહેમ રાય હેઠળ પહેલાં નોકરી મળતી હતી એ પ્રથા બંધ કરી છે એ ચાલુ કરવી, કોર્ટ કચેરીની અંદર ઘણી વખત અમારી સાથે ઘર્ષણ ઊભું થાય છે સાક્ષી આપવામાં જાય છે ત્યારે, પછી બેરોજગારીનો દર જે વધ્યો છે એમાં અમે રજૂઆત કરી છે કે ભૂતપૂર્વ પ્રમાણે રેન્જ વાઇઝ ભરતી થતી હતી, એ રેન્જ વાઇઝ ભરતી અને રોજગાર વિનિમય કચેરી મારફતે કરવામાં આવે, જેથી કરીને જે તે શહેર જિલ્લાના બેરોજગાર યુવાનોને તક મળે અને બેરોજગારીની સમસ્યા નહીવત થઈ જાય. એવા વિવિધ મુદ્દા ઉપર અમે આ આવેદનપત્ર, 15 મુદ્દાનો કાર્યક્રમના આવેદનપત્ર અત્યારે અધિક નિવાસી કલેક્ટર શ્રી પટેલ સાહેબને અર્પણ કરેલ છે.